મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કોલેજન ભેળ. તો આપણે આ મમરા લીધા છે, કોણું સાજ્યું છે, અને આપણે આ સિંગ લીધી છે, સિંગદા ખારી સિંગ આવે તે સિંગ છે, ખારી સિંગ. અને આ સેવ લીધી છે, આ મીઠું લીધું છે, અને આપણે આ ગોળનું પાણી લીધું છે. આની જગ્યાએ તમે પણ મધઈ લઈ શકો છો. તો આ તીખી ચટણી આપણે લીધી છે, આ લીલા ધાણા લીધા છે અને આ લીંબુ લીધું છે આપણે. તો હવે આપણે આ બધું મિક્સ કરી નાખશું. તો આપણે મમરા નાખશું. આ આપણે સિંગ નાખશું, ખારી સિંગ. આ સેવ નાખશું. ને આમાં આપણે આ મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને આપણે આ ગોળનું પાણી છે એ નાખશું. અને આપણે આ ચટણી નાખશું. આ લીંબુ છે એ નાખશું આપણે. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણે આમાં લીલા ધાણા નાખશું. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણે સર્વ કરશું. આ કોલેજની ભેળ પણ બહુ સરસ લાગે છે, ખાવામાં પણ બહુ મજા આવે છે. તો આપણે હવે આ સર્વ કરશું. હવે આપણે આ લીલા ધાણા સર્વ કરશું. અને આ સેવ સર્વ કરશું.
અને આ લીંબુ સર્વ કરશું. તૈયાર છે આપણી કોલેજી ભેળ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી કોલેજીન ભેળ.